શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષનગરના કાચા પક્કા મકાનો વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા. મહાનગરપાલિકા દ્વારા આજરોજ તાંદલજા વિસ્તારના સંતોષનગરમાં દબાણ કરતા હોય, જે દબાણ કર્યો હતો તેઓ દબાણો ઉપર બુલડોઝર ફેરવ્યો. કેટલાક દબાણ કરતા હોય પોતાના દબાણો ગેરકાયદેસર રીતે પાકા બનાવ્યા હતા, જેથી ટ્રાફિકની સમસ્યાઓ પણ થતી હતી. સાથે કેટલીક વખત આ દબાણોની અરજીઓ પણ મહાનગરપાલિકામાં કરવામાં આવી હતી, જેથી આજ રોજ દબાણ શાખાની ટીમે જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જીબીનો સ્ટાફ સાથે રાખી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ વહીવટી વોર્ડ નંબર અગિયારમાં રિલાયન્સ મોલ ઓપી રોડની પાછળ સંતોષનગર મેઇન રોડ ઉપર રોડ લાઇનમાં કરેલા દબાણો, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, અ, દુકાનો બનાવેલી છે, અમુક કાચા પાકા શેડ છે, એ વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ટીડીઓ વિભાગ, દબાણ શાખા, વોર્ડનો સ્ટાફ, એસઆરપી અને જેપી પોલીસ સ્ટેશન વગેરેના સ્ટાફને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે અને ટોટલ ત્રીસથી તેત્રીસ જેટલા યુનિટ છે.
તો આ કઈ રીતે, કયો વિસ્તાર છે અને કઈ રીતેનું છે?
રિલાયન્સ મોલની પાછળ ઓપી રોડ, સંતોષનગર સોસાયટી છે, એ મેઇન રોડ.
અગાઉ પણ અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમને તેમ જ પરિસ્થિતિ જોવા મળી હતી. શું કહેશો?
અગાઉ દુ- દબાણ દૂર કરેલા હશે એ મારા ધ્યાન પર નથી, પરંતુ આજે અમે લોકોએ દૂર કરવા માટે આવેલા છે અને ત્રીસથી તેત્રીસ યુનિટ આજે દબાણ દૂર કરવાના છે.